નમસ્તે, જય આદિવાસી, જય જોહાર. મને એવું લાગે છે કે આપણા સાંસદને થોડું ભાન આવ્યું હોય એવું લાગે છે, કારણ કે જે અમને તત્વો કહેતા હતા એ હવે અમને ધારાસભ્ય તરીકે કહેવા લાગ્યા છે. પરંતુ મારે એમના સવાલોના ઉત્તર તો આપવા છે, પણ સાથે મારે એમ કહેવું છે કે તમે તમારા સરકારે એક પણ ટ્રાઇબલ ટ્રેડ ફેર કર્યો છે? શું તમામ ટ્રાઇબલ ટ્રેડ ફેરનો જે ત્રણ દિવસનો ખર્ચો થયો એ શું સરકાર ચૂકવશે? અમે કરેલા કામો એ અમને યાદ છે. તમને યાદ નહીં હોય, તમે કદાચ વાંસદા જોયું પણ નહીં હશે. અને અમે વિધાનસભામાં રજૂઆત કરી અને વાંસદાની કોટેજ હોસ્પિટલ બની ગઈ. અમે વિધાનસભામાં રજૂઆત કરી અને વારંવાર રજૂઆતના કારણે અને આંદોલનના કારણે અત્યારે વાંસદાની એકમાત્ર લિંજરની સીએચસી હોસ્પિટલ બની ગઈ. વાંસદા વિસ્તારની પૂર્વ પટ્ટીમાં આદિવાસી વિસ્તારમાં બસ જતી નહીં હતી, અમે બસ ચાલુ કરાવી. આદિવાસી વિસ્તારના અંદર ત્રણ ચાર જગ્યાએ ટાવરો, મોબાઈલ નેટવર્કનો પ્રોબ્લેમ હતો, અમે મોબાઈલ નેટવર્ક ચાલુ કરાવડાવ્યું. અમે આ વિસ્તારના અંદર વિકાસમાં સૌથી વધારે રોડ રસ્તાઓ બનાવડાવ્યા, એસઆરના જે ધારાસભ્યની ગ્રાન્ટના રસ્તાઓ બનાવ્યા, ધારાસભ્યની ભલામણથી થતા કાચાથી પાકાના રસ્તાઓ બનાવ્યા. એવી જ રીતે હજુ પણ અમે કામ કરવાના છે. પરંતુ જો અમને એમ કહેવામાં આવે કે અમારે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, એમને સમજાવવાની જરૂર નથી. ત્રીસ વર્ષથી તમારું શાસન છે, વાંસદામાં એક પણ બ્લડ બેંક છે? ત્રીસ વર્ષથી તમારું સાધન છે, સરકાર છે, ડાંગમાં એક પણ બ્લડ બેંક છે? ત્રીસ વર્ષથી તમારું શાસન છે, ત્યારે અત્યારે વાંસદા કોટેજ હોસ્પિટલમાં ડોક્ટર કેમ નથી? ચીખલીની વાત કરીએ, ચીખલીને વાંસદામાં લગભગ તેરથી વધારે પીએચસી આવેલું, એ પીએચસીના નવનિર્માણનું કાર્ય પણ અમે જ કર્યું છે. પરંતુ સત્તામાં તમે હોવાના કારણે ત્રીસ વર્ષથી તમે એનું ખાતમુહૂર્ત કરવાનો શ્રેય લઈ જાય છે, અમને પણ જાણ કર્યા વગર. પરંતુ મારે સાંસદશ્રીને કહેવું છે કે આ બ્લડ બેંક તમે ક્યારે ચાલુ કરાવશો? મારે સાંસદશ્રીને કહેવું પડે કે કપરાડા વિસ્તારના અંદર કેટલાઓ સમયથી પાણી નથી, એના વિશે તમે કંઈ બોલવાના છો? ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ આ વિસ્તારમાં આવી રહ્યો છે, શું તમે ગુડ્સ ટ્રેન વિશે એક શબ્દ બોલવાના છો? આ વિસ્તારમાં ભારતમાલા રોડ માટે શું તમે કોઈ દિવસ કોઈ આંદોલન કર્યું, કોઈને તમે રજૂઆત કરી? આ વિસ્તારમાં ઇકો સેન્સિટિવ ઝોન બેતાલીસ ગામોમાં આવે છે, શું ઇકો સેન્સિટિવ ઝોન વિશે તમે કંઈ બોલવાના છો? રાહુલ ગાંધી શું બોલ્યા નથી બોલ્યા એની વાત નથી, પરંતુ તમારા આરએસએસે, તમારા ભાજપે ભારતનું સંવિધાન સળગાવ્યું ત્યારે શું તમે રાજીનામું આપવાના છો? મારે તમને એક સવાલ છે, તમે તમારું કામ કરો. બે હજાર સત્તાવીસની વાત ભૂલી જાઓ. બે હજાર સત્તાવીસમાં અમે ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનાવીશું અને બે હજાર ઓગણત્રીસમાં તમારા જેવાને ઉખેડીને ઘર ઘરે ઘર ભેગા કરી દેશું. મારે એમ કેવું છે, આ વિસ્તારની તમામ ગ્રામ પંચાયતોના મકાનો જર્જરિત છે, શું તમે બનાવવાના છો? તમે તમારું કામ કરો, અમને અમારું કામ કરવા દો. અમે તમને માથા પર ફાડ્યું બાંધતા કરી દીધા ને જય આદિવાસી બોલતા કરી દીધા, એ જ અમારી જીત છે. ટ્રાઇબલ ફેર જેવા કાર્યક્રમમાં તમે જઈને જાત જાતની વાત કરો છો.
નવરાત્રીના કાર્યક્રમમાં જઈ જઈને તમે રાજકીય વાત કરો છો, તમને શરમ આવી જોઈએ આવી વાતો કરતા. એક વખત બે હજાર સત્તાવીસની વાત છોડો, બે હજાર સત્તાવીસમાં અમે સરકાર બનાવીશું અને બે હજાર ઓગણત્રીસમાં કેન્દ્રમાં સરકાર બનાવીશું, તમારા જેવાને ઉખેડીને ફેંકી દેશું. તમે અજાયબી પુલ જે વલસાડનો તમારા ભાજપના નેતાના જાય છે એના માટે કંઈ બોલવાના છો? એના માટે નથી. તમે ઉમરગામના અંદર જે કામ ચાલે છે એના માટે કંઈ બોલવાના છો? કેટલીઓ પ્રદૂષણ ફેક્ટ પ્રદૂષણ નાખતી ફેક્ટરીઓ છે એના વિશે કંઈ બોલવાના છો? કેવડિયાના અંદર બે આદિવાસી છોકરાઓને મારી નાખ્યા એના માટે કંઈ બોલવાના છો? રાજભા ગઢવી પર એટ્રોસિટી દાખલ કરવાના છો? સંદીપનું મૃત્યુ થયું હતું સંજાણમાં, માત્ર મગરના આંસુ નાખવા માટે ત્યાં દોડી ગયા, પરંતુ એના માલિક પર એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદ કરવાનો છો? તમે તમારી વાત રહેવા દો. તમે તમારી સરકારને પૂછો કે અત્યારે અત્યારે જે ભાજપની શાસનમાં આદિવાસીની કેવી પરિસ્થિતિ છે એના વિશેની વાત કરો, નહીં તો તમને જય આદિવાસી, જય જોહાર.